હેલો ફ્રેન્ડ્સ, મારું નામ દિવ્યરાજસિંહ ઝાલા છે. હાલ હું સપ્ટેમ્બર 2015માં જિલ્લા પંચાયત જામનગર ખાતે જુનિયર ક્લાર્કની પોસ્ટ પર લાગેલ છું અને આ માટે મારી સફળતા માટે હું પહેલાં તો NDC પરિવાર અને NDCના જે અમારા સર છે Jayesh Vaghela સાહેબ, એમને ખૂબ ખૂબ એમનો આભાર માનવા માગું છું. અને બીજી વાત એ કરવી કે કોઈપણ સફળતા મેળવવા માટે તમારે પહેલાં એક ટાર્ગેટ નક્કી કરવો પડે, કોઈપણ એક ધ્યેય બનાવવો પડે અને એને વળગે રહેવું પડે. મેં પણ આજથી લગભગ 1-1.5 વર્ષ પહેલાં ધ્યેય બનાવ્યો હતો અને શરૂઆત કરી હતી ધીમે ધીમે. ત્યારબાદ મેં NDC જોઈન કર્યું છે અને NDCમાં આવ્યા પછી જે ગ્રોઅપ આવ્યો હોય કે પહેલાં વાત કરું તો ગુજરાતી સાહિત્યને છે એ બહુ એટલું બધું એમાં કંઈ ઇન્ટરેસ્ટ નહોતું અને અહીંયા આવી અને એમાં જ હું ખૂબ આગળ વધ્યો અને સાહેબની જે રોજે રોજની જે પ્રેરણા આપતા, જે કોટેશન લખતા, એના હિસાબે જ આ બધું સફળતા પાર પડી છે મારા માટે. અને બીજું સાહેબનું Maths છે, Reasoning, એના હિસાબે બેમાં એવી ફાવટ આવી ગઈ હતી કે જે આ જુનિયર ક્લાર્કનું પેપર હતું અમારે, તેમાં સૌથી વધારે માર્ક્સ એમાં કવર થયા હતા અને એના હિસાબે જ માત્ર 6 જગ્યા હતી જામનગરમાં અને તેમાંથી એક આપણું નામ આવવું એ શક્ય બન્યું છે. ને એ માટે સાહેબની જે તૈયારી હતી રોજે રોજની, એમાં જ બધું થઈ ગયું હતું. બસ એ.